Good morning, જય શ્રી કૃષ્ણ. સવાર થઈ ગયું છે અને વાગવામાં થયા છે સાડા દસ અને જો આપણે કામ કરીને ફ્રી થઈ ગયા. ચાલો ગાઈસ, તો જો આપણે પહોંચી ગયા છીએ મારા મામાના ઘરે, આવી ગયા છીએ ને વાગી ગયા છે. ચાલો જો આપણે જમીન ઊભા થઈ ગયા ને વાગી ગયા પોણા એક ને જો અહીંયા ધબધબાટી ચાલે છે, બેસી ગયા છે. પથ્થરિયા મોતીનું તોરણ પરો છે ને, કુમ ને હાથીઓ ને જો શોપિંગ કરવા આવી ગયા. જો નિશુબેને કુર્તી ખરીદી કરી લીધી. ક્રોપ છે એ, આમ જો તો હાવ ક્રોપ એ તો કહું. અહીંયા રોકાવાના છે ને અહીંયા જો રસોઈ બનવા માંડી છે, ચંદા જો રસોઈ બનાવે છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સવાર થઈ ગયું છે અને વાગવામાં થયા છે સાડા દસ અને જો આપણે કામ કરીને ફ્રી થઈ ગયા. અને આજ તો સવારનો લાઇટનો કાપ છે, બપોર સુધીનો, તો છ વાગ્યાની વહી ગઈ છે. તો આજ તો ગરમીમાં શેકાવાનું છે એવું બધું છે. કા આરાધ્યા? અને આરાધ્યા જો મસ્ત.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અને જો અહીંયા મમ્મીને બધા જો કપડાં ફૂકવે છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
Good morning.
આમ જોવા મમ્મી.
હવે ચક્કર ચડશે પછી પડી શાકમાં પડી હતી અને જેમ પમદી પડતી પડી જાય, ગાંડી ચક્કર આવે, ફરફર ન કરાય. અને કીર્તન પણ રેડી થઈ ગયો છે. તો જો આજે જઈએ છે અમે અમારા મામાના ઘરે, તો બધા રેડી થવાનું છે. હજી જો નાહી ધોઈને ફ્રેશ થયા જ છીએ હજી. તો અહીંયા તો એવું હોય કે સવારમાં નાવાનું મોડું થાય, કેમ કે આપણે અહીંયા તો કાંઈ ઉપાધિ ન હોય. એટલે જો હજી કામ પતાવીને હજી નાહી લીધું અને નાહીને હવે જો તૈયાર થવાનું હજી બાકી છે. તો હવે તૈયાર થાવું બધાય અને પછી નીકળશું. હજી આરાધ્યાને જો તૈયાર કરવાની બાકી છે. કાં આરાધ્યા? હે, આરાધ્યાને તૈયાર કરવાનું બાકી છે ને કીર્તન તો થઈ ગયો છે. કીર્તનને બીજું ક્યાં કાંઈ કરવું છે? આરાધ્યાને હજી બધું માથું ઓળાવવાનું છે, આપણે માથું ઓળાવવાનું છે, બધું બાકી છે. અને લાઇટ તો છ વાગ્યાની વહી ગઈ છે. વાત પવન પવન બે દીથા હાવ પડી ગયો છે. તો એવું બધું છે. તો ચાલો આપણે તૈયાર થઈ જઈએ પહેલા. ચાલો ગાઈસ, તો જો આપણે પહોંચી ગયા છીએ મારા મામાના ઘરે, આવી ગયા છીએ ને વાગી ગયા છે સવા અગિયાર ને જો અહીંયા છોકરીઓ બે રમે છે. એ દૂર અલા રુદા, આમ તમાર વાહે વાહે આવી ગયા ને? હે રુદા, હે તમે રાજકોટ થી આવ્યા કે આમ તમારા ઘરે વાહે વાહે આવી ગયા ને? હા, ઈ કે. અને જો આરાધ્યા ને રુદ્રા, અલા રુદ્રા અને આરાધ્યા બે રમકડા લઈને બેસી ગયું રમવા કા? હે, અને અહીંયા જો વેકેશન આવી ગયું છે મામાના ઘરે. કેમ છે બધાને? હારું ને? બધાય મજામાં? હારું ને? આજ તો મામાના ઘરે ધબધબાટી કરવાની છે કા? મામાના ઘરે આવ્યા છે, મામાને પથારી કે મામાને પથારી ફેરવી, મામાને રાખવાના છે, પથારી નથી ફેરવવી. અને અહીંયા જો રસોઈમાં શું બને છે મેનુમાં? જો મામી મામી રસોઈ બનાવે છે. હું મામી બનાવ્યું છે?
દાળ થઈ ગઈ, શાક બનાવવાનું છે.
ખમણ જો અહીંયા ખમણ બની ગયા છે અને કેરીનો રસ અને દાળ ભાત ને બધું. આ રસ બને છે હજી. અને અહીંયા જો ભૂંગળા ભૂંગળા તળવાના છે ને જો મેનુમાં જો બટેટા ફોલાય છે અહીંયા કા.
બટેટા ફોલાય છે.
હા, તો ચાલો બધા જો આરામ કરવા આવ્યા છે, એન્જોય કરવા માટે કા વેકેશન આવ્યું છે આજ. જો આપણે જમીન ઊભા થઈ ગયા ને વાગી ગયા પોણા એક ને જો અહીંયા ધબધબાટી ચાલે છે, ધબધબાટી તો ચાલુ છે અહીંયા. તારે શું કામ કરવાનું છે?
મારે પોતા.
તારે પોતા મારવાના છે. તો હાલો, અમારે શું કરવાનું છે? વાસણ. હાલો, માજી ભાભીને હંજેરો કરવાનો છે ને આપણે ઉટકી વાસણ. અને રુદ્રા તો જો સૂતી છે. માસી જો આરામ કરે છે. માસીને આરામ કરવા દો, અમે કામ કરી કા.
બે પાણી
બંધ કરી દે. જો અહીંયા ધબધબાટી કરે બધું. જો હાય, પાણી ઓછું ઢોળજો, પાણી ઓછું ઢોળજો, એ હરખું જ છે.
પાણી લાવી તો.
એ તો કહું, પાણી ઓછું ઢોળજો.
પાણી તો ઢોળવું જ પડે હો ભાઈ, પાણી વગર ના હાલે. અહીંયા પાણીના રાજા અહીંયા બે.
પાણી રાજા અહીંયા બેઠા છે. થાળી એ ઉટકેલી છે, ઠીક પાછળ બગડેલી છે. હારું, હાલ હાલ હાલે.
આ ઓલા આપણે વાપરીને એમાં કેસરી કલર.
જો અહીંયા વાસણનું હાલે છે ધબ ધબાટી. દુર્વા, આય દુર્વા, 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 આઈ જો તો. લે લે લે, આજે એની એસી નો હહડિયો લાગ્યો છે. હવે આઠ દી એસી માં રહી આવ્યા ને એટલે હું નથી ગમતું. હે, ડબલ પંખા કર્યા તોય ઊંઘ નથી આવતી કા?
ક્યારેક જ કરતા કા રોજ નો મોકલા.
એ દુર્વા, અને આ બેન જો ઢોલકા વગાડે નકરા ઢમ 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 ઢમ, બપોર વચ્ચે કોકને હુવા દે ને. હે? માંડવો નાખ્યો? માંડવો શેનો માંડવો નાખ્યો? માતાજીનો કે કોનો નાખ્યો? આ ધોમ તડકામાં માંડવો નાખ્યો. આમ જો જો, કોનો માંડવો નાખ્યો? એ હજી દુર્વાનો નો આવે, પેલા કાકાનો આવે. હે, દુર્વાનો આવે માંડવો? હજી મોટા પડ્યા છે ને નાના નો આવે. જો જો જો, બસ હવે ઢોલકું નો તૂટી જાય હો ઈ ઓલાથી. એક ધારું ધબ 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 મંડા ને આયા જો અંધારું કરી દીધું. ગાઈસ, તો વાગી ગયા છે સાંજના સાડા પાંચ અને જો આપણે રેડી થઈ ગયા તો બહાર જવા માટે. અને જો છોકરાઓ પણ રેડી થઈ ગયા છે, આરાધ્યા ને કીર્તન ને. અને અહીંયા મામી જો તોરણ પોરવા બેસી ગયા છે. પથ્થરિયા મોતીનું તોરણ પોરવો છે ને, કુમ ને હાથીઓ ને જો મસ્ત તોરણ પહેર્યું છે. હા, મામી તોરણ પોરવા બેસી ગયા અને અંદર જો બધા તૈયાર થાય છે.
અહીંયા બધા જો તૈયાર થઈ ગયા છે, બધાય થઈ ગયા ને બધા તૈયાર? હાલો તો બહાર જવું છે ને? હા, બધા રેડી થઈ ગયા છે. એ દુર્વા, દુર્વા ઉઠી ગઈ કા? દુરુ, એ દુલુ, દુલુ, દુરુ ઠેકડા મારશે તો ઈ તો કહું, દુર્વા ઠેકડા મારશે. એ દુર્વા, લ્યો લ્યો લ્યો, ઓઠ નીકળ્યા ત્યાં તો. અરે અરે, રોવાનું આવ્યું દુર્વાને. જો અહીંયા બધા રેડી થઈ ગયા છે અને તૈયાર થઈ ગયા ને. હાલો ચાલો હવે અમે જઈએ છીએ જો બહાર ઝુડિયોમાં જઈ કે ક્યાં જાય એ કઈ ફાઇનલ નથી થતું, પણ જાય છે એટલી ખબર છે. તો બધા રેડી થઈને મસ્ત થઈ ગયા છે, તો ચાલો હવે આપણે જઈએ. અને એ રીતના છે તો બધા રેડી થઈને બેસી ગયા છે. જો બધા શોપિંગ કરવા આવી ગયા. જો નિશુબેને કુર્તી ખરીદી કરી લીધી. બ્લેક કલર છે, બ્લેક કલરના વન પીસ મસ્ત છે જો, પણ એવા બ્લેક કલરનો આ છીલી મસ્ત છે જો. આ કાપડ જો એનું યલો અને બધી જો પિંક ને
કુર્તી છે કે ટ્યુનિક છે?
ખોલ એક તો ખબર પડે. આખું લોંગ કુર્તી જ છે, ત્રણસો નવ્વાણું રૂપિયામાં છે. લોંગ જ છે હો, બહુ શોર્ટ નથી. ઈ મસ્ત છે જો, ઈ મસ્ત લાગે છે. ઓલી તે દી તે ઓલે મગાવીને પહેરીને એને કરતા સારી લાગે જો.
જો મિત્તલ ક્યાં ગઈ? ત્રણસો નો
આ કલર એ મસ્ત જો મિત્તલ, આમ જો આ કલર એ મસ્ત. હા, લોંગ માં છે, હાવ શોર્ટ નથી, લોંગ છે જો. જો ઈ મસ્ત છે જો.
મસ્ત છે. ના નહીં કલર, આ પીળો મસ્ત, આ કલર આ પહેરે હારો લાગે.
આ હારો મિત્તલ, પીચ કલર મસ્ત છે જો. આ વન પીસ તો જો, અય વન પીસ તો જો.
મારા આગળ પાંચસો બસ.
આ વ્હાઈટ, આ મસ્ત વન પીસ છે જો,
પહેરે બધું સારું લાગે, ફિટિંગ કરાવીને પહેરો ને
તો મસ્ત લાગે. આમનામ નો કઈ ખબર પડે તમને, દેખાવ ન આવે આમનામ, જોવામાં નો દેખાવ આવે. કેવી એસી માં મજા આવી, ઠંડક તો આવી જ જાય ને, બફાઈ એન કરતા તો મજા આવે ને. નિશુ ઈ કલર એ મસ્ત છે. તળિયત કા કાઢી બધી એક જ છે.
મારો ફોન ચા આપણી સાઈઝ છે મિત્તલ, ડબલ એક્સેલ.
હમ ઈ મસ્ત છે, કાપડ ઈ સરસ છે. જો લચકા જેવું છે કાપડ, મસ્ત છે. આવી કોણી હળવી ઘરમાં પહેરવા સીવરાવા કરતા લઈ લેવાય, માંગ્યું.
ભૂલી ગયા હો ને.
આમ ફેરવ તો ટ્રાય કરીને જોઈજો. ઈ કલર રાખો છે. ચાલો આપણે ચપ્પલની ખરીદી કરી. ગઈ તારા માપના નથી દીકા. અહીંયા જો મસ્ત છે, અહીંયા તારા માપના કપડા છે. હાલ ના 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 ના, જો અહીંયા કોટનના જો ફ્રોક.
મને ટી શર્ટ લઈ દો ને, મારે કપડા ઘરે ભૂલાઈ ગયા.
નહીં હો, ઘરે ભૂલાઈ ગયા, ભલે નવા પહેરો, જૂના નથી લેવા.
ટી શર્ટ
જો આ શોર્ટ મસ્ત છે આરાધ્યા,
મારી
આ જો સોટી છે ને મસ્ત. હે અહીં બધા નાના બાળકોના જ છે, જો છોકરાઓના જ છે બધા, ટી શર્ટ ને બધું. હે
આયા મૂકી ગયો.
ઓલ્યું હું જોવા ગયું લિપસ્ટિક? હે આય તમે શું લ્યો? તમે શું જોવો? લિપસ્ટિક કાજલ છે.
લિપ બામ કાચું નહીં છે.
આ આ મસ્ત છે. જો આ ત્યાં જરીવાળી બહુ સરસ આવે છે. જોઈ લે ને, આમાં લખેલું લખેલું નથી, પ્રાઇસ નથી લખેલી. લે હું જાઉં જોવા, હાલ કેવું લાગે. ફ્રોક છે આમ જો તો, હાવ ફ્રોક. ઈ તો કહું, ઈ તો કહું બ્લેક અને હાવ હાવ ક્રોપમાં છે. જો
આ ફ્લોર
ઈ ફ્રોક છે. આ
નીચે શોર્ટ એવા જ કલર ની આખી પેર છે.
આખી પેર છે, એક સેમ પેર છે. અને આ તો બહુ મસ્ત છે, મને તો આ તો જો. અય મિત્તલ કેવા નાના છોકરાઓના જો તો ખરી, બધાય મસ્ત. આ લેંગ્યું છે જો મી અય ચંદા લેંગ્યું છે આખી ટ્રેક.
ખીચાવાળી
હા
કાપડ કેટલું મસ્ત
કાપડ તો જો, મારા આરાધ્યા મોટી થઈ ગઈ, નકર લઈ લઈ લેત. આરાધ્યા ન થાય, મોટ ટૂંકું છે હાવ.
ના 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 ના, મસ્ત.
ત્રણસો નવ્વાણું ને ચારસો ને પેર રાખી જો.
ઉનાળામાં
આ એટલું મસ્ત છે. હા આમ જો ગોવા બોવા ગયા હોય ને ત્યાર છોકરાને પહેરાવાય એવું મસ્ત છે.
છોકરા
ઈ ને આ ક્રોપ ટી શર્ટ એવા સરસ છે.
હા, તને આરાધ્યા તું છે ને મોટી થઈ ગઈ હવે, તને એ ટૂંકું થાય ન થાય. ફ્રોક એ મસ્ત છે. આ ચપ્પલ બહુ મસ્ત જીગલે લીધા જો, જીગલે લીધા.
આ બહુ મસ્ત
હા લીધા નિશુ, જીગુ આ ચપ્પલ લીધા જો. કાંઈ નહીં, મસ્ત લાગે હો. ગોલ્ડન એમાં જો આ છે, આ કલર છે જો, પણ એ કરતા આ કલર સારો લાગે છે. ચલો ગાઈસ, તો વાગી ગયા છે આઠ ને જો આપણે આવી ગયા ઘરે ઝુડિયોમાંથી. ઝુડિયોમાં ખરીદી કરી આવ્યા અને આવી ગયા ઘરે. અને જો બચ્ચા પાલટી બધી વહી ગઈ છે માસીના ઘરે. જીગુ ગઈ છે તો એની ભેગા વયા ગયા છે બે. તો હવે બે અહીંયા રોકાવાના છે. અને અહીંયા જો રસોઈ બનવા માંડી છે, તો ચંદા જો રસોઈ બનાવે છે. શાક બની ગયું ને?
હમ સેવતુરિયાનું શાક, રોટલી, દૂધ, છાશ.
હા, હવે રોટલી બાકી રહી છે. તો ચાલો પછી આઠ વાગી ગયા, હવે જમી લઈ. અમને ખોટી બહુ કરી દીધા દુકાન વાળાએ. ક્યારના મમ્મી ઉતાવળા થઈ ગયા કે મારા પગ દુખે, ઊભું નથી રહેવાતું.
અનિલભાઈ કે મારે જરૂરી કામ હતું, ફોન કરજો. મેં કીધું આવે એટલે તરત ફોન કરાવ.
વળી મેં કીધું હમણાં વહી આવશું, એટલે હું ફોન લઈને ન ગઈ. મેં ચાર્જિંગ થઈ જાય ને થોડુંક એટલે મૂકતી જાઉં.
હા,
ત્યાં એ કે સંભાર નથી, તે ઠેઠ ગોડાઉને લેવાઈ ગયો.
નાખી તો પછી વાટે રહેવું જ પડે, ત્યાંથી પાછું અવાય.
એટલે અમે ત્યાં સુધી અમારે બેહવું પડ્યું તો એટલે જ ને. હા, એટલે બધું અથાણાના જો મસાલા, અથાણાના બધા સંભાર ને બધું લેવા ગયા હતા, ગોળ કેરીનું ને બધું, ગોળ ને બધું. હવે અથાણા કરવાના છે. તો ચાલો જો અહીંયા રસોઈ પણ બની ગઈ છે, તો આવી જાઓ બધા જમવા માટે. અને એટલે જમી લઈ પછી ચાલો પાછા મળી. તો જો આપણે જમીને ફ્રી થઈ ગયા છીએ અને છોકરાઓ તો જો ત્યાં રોકાઈ ગયા છે, તો આપણે પણ સુવા માટે ત્યાં જવાનું છે. આજ તો જઈએ છીએ ત્યાં. અને અહીંયા જો અથાણાનું કામ પણ ચાલુ છે. અહીંયા જો મમ્મી હાથ હલા હળદર મીઠામાં બોળી હતી કેરી, હવે હુકવે છે. હુકવીને હવાર ભેળવાનું ને મમ્મી? હુકવીને હવાર સંભાર બનાવવાનો અને પછી ભેળવવાનું છે. ગોળ કેરીનું બનાવવાનું છે અને ખાટું કે ખાટું આથણું બનાવવાનું છે, બે બનાવવાના છે. તો અત્યારે બધી ગોઠવી છે કેરી અહીંયા. એક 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 સુકવવાની છે ને આખી રાત પંખા નીચે સુકાવા દેવાની છે, પછી સવારમાં આથણું કરવાનું છે. તો કાલ આથણાની રેસીપી પણ તમને બતાવશું ભેળવવી ત્યારે, ગોળ કેરીનું ને એનું. એટલે બેન પલાળીને ગયા છે, મુંડા જ જોઈએ ને, એટલે જ કહું છું પલાળીને ગઈ છે. તો તો મને તો આ તો એ જ વેમ હતો કે આ ખાટા કેરીનું છે, એટલે હું એમ તને કહેતી હતી. તો સાલ ઉતારેલી મને યાદ જ નથી કે ઓલી એટલી ઉતારી એ જ ખબર છે.
નથી આવી રાતે નહીં માસી ઘરે આવી ન ઉતારી.
હા હા, તેથી રાતે ઉતારી હતી ને.
તો ઈ જ છે ને તો.
હા, એ તો મને યાદ જ નથી. કાંઈ નહીં, હવે આપણે ઓલો ગોળ સુધારી નાખશું પાછો સવારમાં, બીજું હું જોઈ જાહે.
એટલે જોહે જ તે.
બે કિલો છે ને અમુક નો.
પછી ખાટું થાય ને પછી નાખો ને એવું ન કરાય. એવું એક હરખું નાખી દો ને તો સારું થાય.
હા, એટલે જ કહું છું જોઈ જાહે.
પછી કટકે કટકે તમે નાખો એમાં કાંઈ વળે નહીં.
હા, એ હારવાર સુધારીને ભેળવી જ દેવાનો હારવાર બે કિલો.
કેરી હારી કઠણ કઠણ છે બધા.
એ ઓલા બેને ન કીધું આ એકવાર આ કેરી જો આનું આથણું તમને ગમશે, એટલે ટ્રાય કરી જોઈ કેવું થાય. સારું થાય, નહીં વાંધો આવે. સંભાર જાજો કરવો.
કેમ નાખવાનો થોડોક એવું લાગે ને તો કુરિયા લાવી.
હા, કુરિયા લાવીને આ પડીકાનો ન જાજો થાય, એ કેરી ઓછી છે. હા, એટલે છે ને થોડોક ઘરે બનાવીને ભેળવી દેવું એટલે સારો થાય. તો ચાલો જો અહીંયા મમ્મી સુકવવા માંડ્યા છે કેરી અને આપણે ફ્રી થઈ ગયા છીએ કામ કરીને. તો હવે હમણાં છોકરાઓ પાસે જવાનું છે, તો હમણાં કોક તેડવા આવશે, કા પપ્પા મૂકી જાહે એટલે જઈશું. <laughs> તો ચાલો આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરીશ. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય સ્વામિનારાયણ.